બોટાદમાં રેલવે સ્ટેશન પાસે આવેલ એક ખાનગી શાળામાં અભ્યાસ કરતા બાળકને ઢોર માર મારવાની ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી. ઘર પર પથ્થર કેમ ફેક્યો એવું કહી ઢોર માર મારતા બાળકના વાલી આ અંગે ઠપકો આપવા જતા તેઓને પણ ધમકી આપવામાં આવી. ત્યારે બાળકને ન્યાય મળે તે માટે વાલી દ્વારા પોલીસ સ્ટેશને ફરિયાદ આપવામાં આવી છે. બોટાદ રેલવે સ્ટેશન પાસે આવેલ સહકાર નગર સોસાયટીમાં શ્રી કડવા પાટીદાર સ્કૂલમાં અભ્યાસ કરતા સાતમા ધોરણના બાળકને ઘર પર પથ્થર કેમ ફેંક્યો એવું કહી માર મારવાની ઘટનાને લઈ બોટાદ શહેરમાં ચકચાર મચી ગયો હતો. બાળકની સ્થિતિને જોઈ તાત્કાલિક સોનાવલા હોસ્પિટલ ખાતે દાખલ કરી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. માર મારનાર વ્યક્તિ પાસે બાળકના વાલી પૂછપરછ કરવા જતા બાળકના વાલીને પણ ધમકી મળતા તેઓ ન્યાયના હિતમાં કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશને ખાતે અરજી આપી હતી. માર મારનાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
સાડા અગિયારે આમ નિશાળે છૂટી આવ્યા ને તે કોક છોકરા પાણા મારી ભાગી ગયા. ઓલા ઉદયભાઈને એમ કે આયા માર્યો છે, તે પકડો મને થાંભલા ફટકાર્યો, મને માર્યો, રોડ પસાડ્યો અને અને ઘરમાં લઈને એટલો માર્યો કે મને પીપી ના નીકળી જાય ત્યાં સુધી માર્યો.
પછી બીજું શું કર્યું?
બીજું કાંઈ ના કર્યું. મારા પપ્પા એમને કહેવા ગયા કે કેમ એટલો બધો માર્યો, આ હજી બાળક કહેવાય. એ કે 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 પાઇપ લઈને દોડવા માંડ્યા કે તાર છોકરા તાર છોકરાને માર્યો, તને મારવાનો છે.
અને માર્યો તને બેટા ક્યાં ક્યાં વાગ્યું?
એક અહીંયા અને ભાઈ એક કોણીએ માર્યો.
અમે અહીંયા રહેવી છીએ આપણે બાપુના બંગલા પાસે.
અચ્છા, આજે તમે હોસ્પિટલ આવ્યો છો કે તમારા બાળકને કોઈએ માર માર્યો છે, શું હકીકત છે?
મારો છોક મારા છોકરો કડવા પાટીદારનો વિદ્યાર્થી છે, સાતમું ધોરણ ભણે છે અને બે દિવસ પહેલા કોઈક છોકરાએ પથ્થર નાખ્યો હોય છે, પણ બીજા આ શનિવારે સાડા અગિયારે મારો છોકરો નીકળ્યો એટલે અદાવત રાખીને મારા છોકરાને ઢોર મારવામાં આવ્યો છે.
છોકરાએ તમને ફરિયાદ કરી તો તમે એને ફરિયાદ કરી અને કોને માર્યો છે તમારા છોકરા?
એ ઉદય ઉદયભાઈ ભરતભાઈ ચાવડા.
પછી તમે એને કઈ કહેવા ગયા હતા?
અમે કહેવા ગયા વાલી તરીકે, ભાઈ મારા છોકરાનો કઈ ભૂલ હોય તો મને કયો હતા. તો પ્રેમ પ્રેમ મને મારવા દોડ્યો કે તારા છોકરાએ માર ખાધો તું પણ માર ખાઈશ.
આ બાબતે તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ લખાવી છે.
શું કીધું પોલીસે?
પોલીસે એવું કીધું તાત્કાલિક અમે આની એક્શન લેશું.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એ કે આજ મારા છોકરા રે થયું, કાલ બીજા છોકરા રે થાય તો આ વિદ્યાર્થી છે અને બાર રાજા કહેવાય, બાર વર્ષનો છોકરો એટલે બાર રાજા કહેવાય.
શું કરવી છે આની કાર્યવાહી શું થવી જોઈએ?
બસ કાર્યવાહી આનું જે કાંઈ થતું હોય એ તો અમે માંગ માંગવી છીએ. અમારા છોકરાને ન્યાય દેવરો પડશે ને એમ.
બોતાભાઈ શેખલિયા, Divyang News, બોટાદ.